N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંદરમી ગુજરાત વિધાનસભાનું ચોથું સત્ર તારીખ પહેલી ફેબ્રુઆરીથી શરૂ થશે. આ બજેટ સત્રમાં તારીખ બીજી ફેબ્રુઆરી નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિધાનસભામાં અંદાજપત્ર રજૂ કરશે. ત્યારે આ બાબતે માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે શું કહ્યું, આવો સાંભળીએ.
નમસ્કાર મિત્રો, ગઈકાલે સાંજે સાડા ચારે સીએમ સાહેબની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં પહેલી ફેબ્રુઆરીથી વિધાનસભા બજેટ સત્ર આરંભ થશે અને ઓગણત્રીસમી તારીખ સુધીમાં વિધાનસભાનું બજેટ સત્ર આપણે પૂર્ણ કરીશું. કુલ ત્રેવીસ દિવસ અને કુલ બેઠકો છવ્વીસ મળશે કે જેની અંદર પ્રથમ દિવસે રાજ્યપાલશ્રીનું અભિનંદન પ્રસ્તાવ હશે અને સાથે બીજા દિવસે માનનીય કનુભાઈ નાણામંત્રી શ્રી બજેટની રજૂઆત કરશે અને એ નિયમો અનુસાર અને નિયમો પ્રમાણે બજેટ, રાજ્યપાલશ્રીના આભાર પ્રસ્તાવ, એ તમામ બાબતો ઉપર એની ચર્ચાઓ થશે. ગૃહમાં તમામ સભ્યો એમાં ચર્ચા કરી પોતાના વ્યૂઝ અને પોતાની વાતો મૂકશે અને ગઈ વખતે જે ત્રણ લાખ કરોડનું આપણે બજેટ હતું એના કરતાં પણ વિશેષ વધારા સાથેનું આ વખતનું બજેટ રજૂ પણ થશે અને સાથે આ તમામે તમામ બેઠકોમાં ખૂબ સકારાત્મક રીતે અને વિધાનસભાના કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળશે તો એમાં બધા જ સરકારી વિધેયકો, રાજ્યપાલશ્રીના આભાર પ્રસ્તાવ ઉપર બજેટની જોગવાઈઓ, પુરવણી બજેટ, આ તમામ વિગતો અને વિષયો સાથે ખૂબ સકારાત્મક રીતે આગામી વર્ષ માટે, આગામી બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે ગુજરાતના વિકાસનો પથ આપણે વિધાનસભામાં ચર્ચી અને આગામી સમયમાં એ બજેટ આપણે મંજૂર કરીશું.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।